ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકામાં બંદર પ્રાથમિક શાળામાં ચાલુ સ્કૂલ દરમિયાન સ્કૂલમાં તપાસ કરતા સ્કૂલના આચાર્ય બિંદુબેન સોઢા સ્કૂલના આચાર્ય છેલ્લા દસ મહિનાથી ઇન્ડિયાની બહાર હોવાનું સામે આવ્યું છે. અગાઉ પણ આ આચાર્ય સ્કૂલ ટાઈમમાં વિદેશ ગયા હોવાનું સામે આવ્યું હતું. હાલ જ્યારે સમગ્ર ગુજરાતમાં શિક્ષકોના ચાલુ સ્કૂલ દરમિયાન વિદેશમાં હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, ત્યારે સુત્રાપાડા તાલુકામાં પણ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં છેલ્લા દસ મહિનાથી આચાર્ય પોતે વિદેશમાં હોવાનું સામે આવ્યું છે. આ બાબતે ચાર્જમાં રહેલ આચાર્યને પૂછતા તેમણે જણાવ્યું હતું કે બિંદુબેન સોઢા તારીખ નવ દસ બે હજાર ત્રેવીસથી તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ સુધી રજા પર ગયા હોવાનું જણાવ્યું છે. હાલ બિંદુબેન સોઢાનો પગાર ચૂકવવામાં આવતો નથી, તે કપાત પગાર પર છે. સ્કૂલના હિસાબ માસ્ટરમાં પણ તેમનું કપાત પગારમાં એબ્સન્ટ નોંધવામાં આવે છે. તેમને છેલ્લા દસ માસનો કોઈ પણ પગાર સ્કૂલ દ્વારા પે કરવામાં આવ્યો નથી, તેવું હાલમાં ચાર્જમાં હોય તે આચાર્ય દ્વારા જણાવ્યું છે.
મારું નામ જાની ચંદ્રિકાબેન હરખલાલ છે. અહીંયા બિંદુબેન સોઢા વિદેશ ગયેલા હોવાથી મારી પાસે ચાર્જ આવેલો છે અત્યારે આચાર્ય શ્રી. હા, એ બિંદુબેન સોઢા નવ દસ ત્રેવીસથી એકત્રીસ બાર ચોવીસ સુધી રજા પર ગયા છે અને એક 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 પચીસમાં હાજર થવાનું છે એને, અને એનો પગાર આકારવામાં આવતો નથી, એને ઝીરો પગાર થાય છે.
જાણ કરેલી છે કે
ના, જાણ કરીને ગયા છે.
અત્યારે હાલ કેટલા વિદ્યા
એ અમારે બસો ને નેવ્યાસી વિદ્યાર્થી છે.
જે આચાર્ય હતા?
હા, અમારે એક શિક્ષક ઘટે છે હજી.
ચૈતન અપારનાથી S twenty four news, Gir Somnath.